હેલો મિત્રો, નમસ્કાર મિત્રો, welcome back Khedut Vikas YouTube channel. તારીખ પહેલી મે બે હજાર ચોવીસને વાર બુધવાર. આ વિડીયોની અંદર આપણે જાણીશું આજના તાજા જીરુના બજાર ભાવ તમામ માર્કેટયાર્ડના. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો પસંદ આવે તો લાઈક કરી દેજો. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ આજના તાજા જીરુના બજાર ભાવ. રાજકોટ ત્રણ હજાર આઠસો રૂપિયાથી ચાર હજાર ચારસો એકાવન રૂપિયા, હળવદ ચાર હજાર રૂપિયાથી ચાર હજાર ચારસો નેવું રૂપિયા, મોરબી ત્રણ હજાર આઠસો એંશી રૂપિયાથી ચાર હજાર ત્રણસો પચાસ રૂપિયા, બોટાદ ત્રણ હજાર રૂપિયાથી ચાર હજાર ચારસો પાંચ રૂપિયા, જસદણ ત્રણ હજાર છસો રૂપિયાથી ચાર હજાર પાંચસો રૂપિયા, ગોંડલ ત્રણ હજાર રૂપિયાથી ચાર હજાર ચારસો એકાવન રૂપિયા, વાંકાનેર ત્રણ હજાર ચારસો રૂપિયાથી ચાર હજાર ચારસો પિસ્તાલીસ રૂપિયા, જેતપુર ત્રણ હજાર પાંચસો પચાસ રૂપિયાથી ચાર હજાર ત્રણસો એંશી રૂપિયા, ઊંઝા ત્રણ હજાર છસો ચાલીસ રૂપિયાથી છ હજાર રૂપિયા, થરાદ ત્રણ હજાર સાતસો પચાસ રૂપિયાથી ચાર હજાર સાતસો રૂપિયા, પાટણ ત્રણ હજાર સાતસો રૂપિયાથી ચાર હજાર બસો એંશી રૂપિયા, દિયોદર બે હજાર પાંચસો રૂપિયાથી ચાર હજાર બસો રૂપિયા, રાધનપુર ત્રણ હજાર ત્રણસો વીસ રૂપિયાથી ચાર હજાર સાતસો ત્રીસ રૂપિયા, જામનગર બે હજાર રૂપિયાથી ચાર હજાર ચારસો સિત્તેર રૂપિયા, ભાવનગર ત્રણ હજાર પાંચસો એકાવન રૂપિયાથી ચાર હજાર ત્રણસો એકતાલીસ રૂપિયા, અમરેલી બે હજાર પાંચસો રૂપિયાથી ચાર હજાર બસો નેવું રૂપિયા, ધ્રાંગધ્રા ચાર હજાર ચાર હજાર રૂપિયાથી ચાર હજાર છસો રૂપિયા, સાવરકુંડલા ત્રણ હજાર બસો ત્રીસ રૂપિયાથી ચાર હજાર ત્રણસો રૂપિયા, ખાંભા ચાર હજાર ત્રણસો રૂપિયાથી ચાર હજાર ત્રણસો રૂપિયા, કાલાવાડ ત્રણ હજાર નવસો રૂપિયાથી ચાર હજાર એકસો ત્રીસ રૂપિયા, બાબરા ત્રણ હજાર સાતસો પચીસ રૂપિયાથી ચાર હજાર ત્રણસો પિસ્તાલીસ રૂપિયા, ઉપલેટા ત્રણ હજાર આઠસો રૂપિયાથી ચાર હજાર રૂપિયા, જામજોધપુર ત્રણ હજાર આઠસો રૂપિયાથી ચાર હજાર ત્રણસો એકસઠ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના તાજા જીરુના બજાર ભાવ. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ દ્વારા દરરોજના તાજા બજાર ભાવ જણાવવામાં આવતા હોય છે. તેથી ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી. તો આજના વિડીયોમાં બસ આટલું જ. જય જવાન, જય કિસાન.